માણસને માણસ ઉપર ભરોસો આવી જાય છે, પણ ઈશ્વર ઉપર ઓછો આવે છે. એવું પણ અત્યારના સમયમાં બને છે. કોઈ ઇન્સ્યોરન્સવાળા આપણી ઘરે આવે ને એટલે વીમો ઉતારવા માટે, એટલે એ વારંવાર કહે કે તમને કાંઈક થઈ જાય ને તો તમારા પરિવારને આટલા રૂપિયા મળે, તમે આ ઇન્સ્યોરન્સ ઉતારો. એટલે ઘડીક થાય તે એમ કે તમે જો વયા જાઓ તો આટલા રૂપિયા તમારા પરિવારને મળે, તમને કાંઈક થઈ જાય. એમાં કોકનો મગજ જાય તો એમાંય કહે તમે વયા જાઓ ને અમને પૈસા મળે એવું કાંઈ નથી. એવો એ લોકો પાસે પ્લાન હોતો જ નથી. એ ડબલ પ્રીમિયમ ભરવું છે, પણ ઇન્સ્યોરન્સવાળા ભાઈ વયા જાય ને આપણા પરિવારને પૈસા મળે એવો પ્લાન નથી. પણ મારો વાત કહેવાનો ભાવ એ છે કે આપણે ઇન્સ્યોરન્સ લઈએ છીએ, અત્યારના સામાજિક ઓલા પ્રમાણે લેવો પણ જોઈએ, એનો વિરોધ નથી. પણ મારે તમને એ સમજાવવું છે કે એક કાગળ ઇન્સ્યોરન્સનો હોય, એમાં વર્ષે વર્ષે આપણે એક પ્રીમિયમ ભરતા હોય અને એનાથી 1 કરોડ, 2 કરોડ, 5 કરોડનો ઇન્સ્યોરન્સ હોય, તો એ કાગળ આપણી સામે આમ પડ્યો હોય તો આપણને કેવા આમ નિષ્ફિકર થઈને જીવતા હોય કે કાંઈ થઈ જાય તો ઉપાધિ નથી, આપણી પાસે ઇન્સ્યોરન્સનો કાગળ પડ્યો છે, પરિવારની કોઈ ચિંતા નથી. એક માણસે દીધેલો એક કાગળ, એક કંપનીનો કાગળ જેમાં આપણી સાઇન હોય, એની સાઇન હોય અને આપણું ભરેલું એ પ્રીમિયમ હોય, એના ઉપર આપણને આવડો ભરોસો છે. પણ આપણા ઋષિમુનિઓ કહી ગયા છે કે આ 108 પારાની માળા ઉપર ભરોસો રાખો અને વર્ષે કમસે કમ દરરોજની 5 માળાનું પ્રીમિયમ ભરો, એક પરિવાર નહીં આગળની 7 પેઢીને વાંધો નહીં આવે. આ ઇન્સ્યોરન્સ આપણા શાસ્ત્રોનો છે, પણ એના ઉપર આપણને કેટલો ભરોસો બેસે છે. એ પણ એક ઇન્સ્યોરન્સ છે. આપણું જે પુણ્યનું ભાથું ભેગું થાય છે, એટલે તો કહ્યું ને કે જીવરામ ખાતું ખોલાવ રામ નામ બેંકમાં, રામ નામ બેંકનો શેઠ રાજા રામ છે. એ રામ નામનું બેલેન્સ હોય ને તો 7 પેઢીએ બોલશે ને. આપણે નથી ઘણી વખત આપણું કંઈક ખરાબ થતા થતા રહી જાય તો આપણે તરત શું કહીએ, ક્યાંક વડવાઓના પુણ્ય આડા આવ્યા. આ એને જે ઇન્સ્યોરન્સ માળાથી ઉતાર્યો હોય ને એ કામ આવે. હે તો અદ્ભુત આપણા શાસ્ત્રો આપણને જીવન જીવવાની રીત શીખડાવે છે. એક સુંદર ગીતની ફરમાઈશ આપ સૌ તરફથી જ્યારે આવી છે, એ સુંદર મજાનું પદ ભગવાન દ્વારિકાધીશને યાદ કરવા છે.
એ હોનાની નગરી વાળો, હે દેવ મારો દ્વારિકા વાળો, એ હોનાની નગરી વાળો, હે દેવ મારો દ્વારિકા વાળો, હે માધવ તારી મેડિયુંમાં બોલે ઝીણા મોર, રણ છોડ રંગીલા રંગીલા રણ છોડ રંગીલા,
રણ છોડ રંગીલા રંગીલા રણ છોડ રંગીલા.
હે કાળા કાળા કાનજીને રૂપાળા રણ છોડ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા,
રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા.
ધજા બાવન ગજની ફરકે જોઈ હૈયું મારું હરખે, ધજા બાવન ગજની ફરકે જોઈ હૈયું મારું હરખે, હે સામે બેઠા શામળિયાને ગોમતીજી ભરપૂર, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા,
રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા.
તમારા બધાએ પણ મારી સાથે ગાવાનું છે. એ કાળા કાળા કાનજીને રૂપાળા રણ છોડ, રાધે રાધે.
આ બાલ્કની.
અરે શેઠ મારો શામળિયો ને ગોમતીજી ભરપૂર, રણ છોડ રણ છોડ.